સ્થાયી સમિતિમાં બાર કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં બાર કામોને મંજૂરી અર્થે દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને મળેલ આ બેઠકમાં નવ કામો અને ત્રણ વધારાના કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં ચર્ચાના અંતે જરૂરી સુધારા વધારા સાથે તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. વધુ વિગત અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર નવ દરખાસ્તો અને વધારાની ત્રણ દરખાસ્તો, આમ કુલ બાર દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. બારે બાર દરખાસ્તો સર્વાનુમતે મંજૂર કરવામાં આવી છે. વોર્ડ નંબર બારમાં અકોટા બ્રિજ ચાર રસ્તે ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં ભંગાણ પડ્યું હતું કે સડસઠ ત્રણ સી હેઠળ પાંચ લાખ અઠ્યાવીસ હજાર એકસો દસ રૂપિયા વત્તા જીએસટીના ભાવે રિપેર કરવામાં આવ્યું હતું, જેને સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે. ઉત્તર ઝોન વિસ્તારમાં વાર્ષિક ઇજારાથી છ કરોડની નાણાકીય મર્યાદામાં આરસીસી રોડ બનાવવાનો જે મંજૂર થયેલો ભાવ હતો, જેમાં નાણાકીય બચત હોવાથી સમય મર્યાદામાં ત્રણ મહિનાનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. દક્ષિણ ઝોન વિસ્તારમાં પાંચ કરોડની મર્યાદામાં વાર્ષિક ઇજારાથી ડિવાઈડર, ફૂટપાથ તેમજ સર્વિસ ટ્રેક પર પેવર બ્લોકથી પેવિંગ કરવાનું કામ હતું, જે પાંચ કરોડનો મુખ્ય મૂળ ઇજારો હતો, જેમાં બે કરોડની નાણાકીય મર્યાદામાં વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી એક કરોડની મર્યાદામાં મજૂરીથી પથ્થર પેવિંગ કર્બિંગ કરવાનું જે કામ હતું, જેમાં એક કરોડની સામે એક કરોડની નાણાકીય મર્યાદાનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. એ મ્યુનિસિપલ કમિશનર શ્રીની કચેરી છે, જેમાં સિપાહીઓ નો ખાસ પગાર ત્રણસોના બદલે વધારીને હજાર કરવામાં આવ્યો છે. દિવાળીના પ્રસંગે આ કમિશનરશ્રીની ઓફિસના જે કર્મચારીઓ કામ કરે છે અને પોલિટિકલ સાઈડ પર જે કામ કરતા હતા, તમામ કર્મચારીઓના ખાસ પગારમાં ત્રણસોના બદલે હજારનો વધારો કરવામાં આવ્યો છે. પાણી પુરવઠા શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં કોન્ટ્રાક્ટ બેઝથી વાર્ષિક ઇજારાથી ઓપરેટર મજૂર લેવાના હતા, જે પંચોતેર લાખનો મૂળ ઇજારો હતો, જેમાં વીસ લાખની નાણાકીય મર્યાદા વધુ માગવામાં આવી હતી, જેને મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખાના વિતરણ મથકો અને પાણી સ્ત્રોતો ખાતે ઇલેક્ટ્રિકલ સ્પેર પાર્ટ્સ બદલવા, ઇલેક્ટ્રિકલ ઉપકરણોમાં સર્જાયેલી ખામી ને દુરસ્તી કરવાનો જે વાર્ષિક ઇજારો પાસઠ લાખનો હતો, જેમાં વીસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. સયાજીપુરા ટાંકી છ ટકા વધુ મુજબ બે કરોડ સાઠ લાખ સિત્યોતેર હજાર આઠસો ને અઠ્ઠાણું રૂપિયાના ભાવપત્રકથી એનું ઓએનએમ કરવાનું છે, જે કામને મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે આજવારો ટાંકી પણ છ ટકા વધુ મુજબ ત્રણ કરોડ પાંત્રીસ લાખ ચાલીસ હજાર પાંચસો બાસઠ રૂપિયાથી પાંચ વર્ષ માટેનું ઓએનએમ છે, આ કામને પણ મંજૂર કરવામાં આવ્યું છે. વધારાની દરખાસ્તોમાં જે કોર્પોરેશન દ્વારા પ્રોપર્ટી ટેક્સ ઇન્સેન્ટિવ આપવામાં આવે છે, આમાં ભાડા પદ્ધતિ આકારણીથી ઇન્સેન્ટિવ રિબેટ જે આપવાનું છે એમાં વ્યાજ ઉપર સો ટકા માફી છે અને જે ક્ષેત્રફળ આધારિત પદ્ધતિ છે એમાં રેસિડેન્શિયલમાં એંસી ટકા અને કોમર્શિયલમાં સાઠ ટકા માફી આપવાનું ઠરાવવામાં આવે છે. સિવાય નોટિસ ફી, વોરંટ ફીમાં સો ટકા રિબેટ આપવાનું ઠરાવવામાં આવે છે. વોર્ડ નંબર ચૌદ પૂર્વ ઝોનમાં જે પાણી વિતરણ શાખા દ્વારા પાણી નળિકા નિભાવણીનો ઇજારો હતો, જેમાં દસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર ચારમાં જે પાણી વિતરણ શાખા દ્વારા પાણી નળિકા નિભાવણીનો ઇજારો હતો, જેમાં વીસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો, એ પણ મંજૂર કરવામાં આવ્યો છે.